ખેડૂતોની વધુ જમીન સરકાર દ્વારા હડપ કરવાનો આક્ષેપ. બનાસકાંઠા પાલનપુરની ફરતે બાયપાસ બનાવવા જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ કરાઈ. ખેડૂતોની વધુ જમીન સરકાર દ્વારા હડપ કરાતી હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો.
ઘણા ખેડૂતો જમીન વિહોણા થઈ જાય છે, એટલે સરકારે જે રોડ છે એના ઉપર જે નવો પુલ બનાવી અને રોડ બનાવવો જોઈએ અને એમાં વિકાસ પણ થાય અને ખેડૂતોને નુકસાન પણ ન જાય એવું વિચારવું જોઈએ. અને આ કેટલાય બોરો અમુક કેન્સલ જાય છે અને કેટલાય લોકો અમુક જમીન વિહોણા થઈ જાય છે અને બોર કેન્સલ થાય એટલે બોરોનું તો પાણી મળે તો મળે, નહીં ફેર વળી મળતું નથી, એટલે ખેડૂત માટે મોટું જન સંકટ આવીને ઊભું રહે છે.
અમારી ખેડૂતોની વેદના એવી છે કે જ્યારે આ બાયપાસ ત્રણસો ફૂટ ને સાડા ત્રણસો ફૂટ ને બસો ફૂટ ને હવે ઠોણ ઠોણ કરી માપણી કરી, અમને ખેડૂતોને કોઈ ખબર નહીં. જ્યારે ખૂટ માર્યા ત્યારે ખબર જ પડી કે આ લોકો કેટલી મોડી પહોળાઈ દે છે. એમાં ઓછામાં ઓછા સો ખેડૂતો જમીન વગરના થઈ જાય છે, બરાબર. એક અમે ખેડૂત અમે પોતાના દાંતરડા પર અમે જીવન ગાળા છે, અમારા છોકરા ભણાવે છે, અમારા પશુપાલન પૂરું કરે છે, અને આ લોકો અમારી જમીન લઈ લી તો અમારો ગોમ છોડવાનો દાડો આવ્યો છે. તો અમારી માગત એવી જ છે કે તો બ્રિજ બનાવે અને બ્રિજ ના બનાવી કે તો એ જ અમારો રસ્તો છે કે બ્રિજ બનાવે તો અમારા ખેડૂત બચી શકે. એમાં હો બોર જોઈએ છે, બોર અમે વીસ વીસ બોર કરાયા પણ અમને પાણી મળતું નથી. તો અમારો બોર તોડે એ અમારા ખેડૂતનું પેટ કહેવાય. જો અમારું પેટ તોડી અને રોડ હાંકતા હોય તો પછી અમારે મરવાનો દાડો. અમે બોર તો નહીં જ તોડવા દઈએ અને અમારું પેટ તો નહીં જ તોડવા દઈએ. જ્યારે અમારા કમાવાનો રોટલો તોડી નાખે તો પછી અમારે ખેડૂતને જવું જોઈએ. આ અમારી પરિસ્થિતિ છે. જો સરકાર નહીં વાપરે તો અમે ગાંધીનગર સુધી પણ રેલી કરીશું અને આગળ પણ આંદોલન કરીશું.
જે ભાઈ આ બાયપાસ નીકળ્યો છે એ તદ્દન ખોટો તો છે જ, છતાં લોકો ખેડૂતો ત્રીસ મીટરમાં સંમત છે. આ પુલ અહીંયા બની જાય તો કોઈને તકલીફ નથી. અને આજે આ કેટલા લોકો આવ્યા, જેનો અમે સાથ સહકાર આપ્યો તો એ તો દેખાણો જ નથી, પણ જેનો અમે વિરોધ કર્યો હતો એ એ જ અમારી સાથે હતા. એટલે હવે સમય પાકી ગયો છે. આ માટે ધન્યવાદ છે. આજે અમારા જે હતા એમને હવે નામ પણ નથી કહેવું, છતાં ધન્યવાદ છે કે અમારા સાથે આવા તડકામાં અને આજે બધા ખેડૂતો ભૂખ્યા જ છે, કોઈને ચા પાણી પણ કર્યું નથી અને આયા. તો જો સરકારને રહેવું હોય તો હાલ સમય સારો છે. આ ખેડૂતોની વેદના સાંભળશે તો બરોબર છે, નહીતર લોકો આત્મવિલોપન પણ કરશે અને એમનો ન્યાય જરૂર લેશે. ગોધી ચીધ્યા માર્ગે જઈશું, ગાંધીનગર જઈશું, પણ છોડશું નહીં ને નહીં.
પાલનપુર જે એરોમા સર્કલનો વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, એ સમસ્યા હલ થાય એમાં આખા જિલ્લાના હિતમાં છે. અમે પોતે પણ એ હિતમાં જ છીએ. બ્રિજ બને, બાયપાસ નીકળે, પણ બંને બાજુ વહીવટી તંત્ર એ ખેડૂતો સાથે સંકલન કરીને કરે. ખેડૂતો ના નથી પાડતા કે અમે જમીન આપવા માગતા નથી, જરૂર પ્રમાણે જમીન માગે. અને એમાં પણ જે ખેડૂતોએ બિનખેતી કરાવ્યું છે એમને પૂરા ભાવ મળે અને નથી કરાવ્યું એમને પૂરા ભાવ નથી મળવાના, એમાં પણ વિસંગતતા છે. ત્યારે અમારી પોતાની ખેડૂતોને જે માગણી છે એ માગણી સરકાર ગ્રાહ્ય રાખે એ માટે કરીને એમના સુધી અવાજ પહોંચાડીશું. પણ એટલું ચોક્કસથી કહીશું કે એકસો ને ચાલીસ કરોડના ખર્ચે ત્રણ વર્ષ પહેલાં બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને ત્રણ વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી?
ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આજે ખેડૂતોનો વિનાશના નામે વિકાસની વાતો કરી રહી છે. પાલનપુર બાયપાસ રોડના નામે જે રીતે ખેડૂતોની મહામૂલી જમીનનું સંપાદન કરવા માટે જબરજસ્તી કરવામાં આવે છે, એની સામે લાંબા સમયથી ખેડૂતો લડત કરે છે કે પાલનપુર શહેરનો ટ્રાફિકનો પ્રશ્ન હલ થવો જોઈએ, પણ એના માટે એરોમા સર્કલ પર જો બ્રિજ બનાવવામાં આવે તો કોઈ બાયપાસની જરૂરિયાત નહીં પડે, કોઈ ખેડૂત રસ્તા પર નહીં આવે, કોઈ ખેડૂત ઘરબાર વગરનો નહીં થાય. પણ સરકારને બ્રિજ નથી બનાવો, પણ વિકાસના નામે ખેડૂતોની જમીન હડપી લેવી છે. ખેડૂતોનો વિનાશ કરી અને વિકાસના નામે મળતિયાઓને એને કરી અને કરોડો રૂપિયાનો ફાયદો કરાવો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.